ગુજરાત સ્ટુડન્ટ યુનિયનના વિદ્યાર્થીઓ દ્વારા એમએસ યુનિવર્સિટીમાં સિત્તેર ટકા નહીં પરંતુ નેવું ટકા સ્થાનિક વિદ્યાર્થીઓને એડમિશન આપવાના મુદ્દે યુનિવર્સિટીના પીઆરઓને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીમાં એડમિશનનું ક્રાઇટેરિયા જે છે તે આ પ્રમાણમાં છે કે યુનિવર્સિટીમાં નેવું ટકા વિદ્યાર્થીઓ જે સ્થાનિક હોય છે તેમને એડમિશન આપવામાં આવે છે અને દસ ટકા વિદ્યાર્થીઓ જે લોકો વડોદરા બહારથી આવે છે તે લોકોને એડમિશન આપવામાં આવે છે. જ્યારે કોમર્સ ફેકલ્ટીની વાત કરવામાં આવે ત્યારે સૌથી વધારે એડમિશન ફેકલ્ટી ઓફ કોમર્સમાં આપવામાં આવે છે. ફેકલ્ટી ઓફ કોમર્સની અંદર પણ આ જ ક્રાઇટેરિયા નેવું ટકા લોકલ અને દસ ટકા આઉટસાઇડર સ્ટુડન્ટનું અમલ કરવામાં આવે છે, જેથી સ્થાનિક વિદ્યાર્થીઓને આનું સંપૂર્ણ લાભ મળે અને તે બધા એડમિશન મેળવી શકે. કોમન એક્ટની અંદર યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ વર્ષે પચાસ ટકા લોકલ અને પચાસ ટકા આઉટસાઇડર વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે, જેથી સંપૂર્ણ નુકસાન વડોદરા શહેરના વિદ્યાર્થીઓનું થશે અને મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા વડોદરા શહેરના વિદ્યાર્થીઓની જે એમએસ યુનિવર્સિટી અભ્યાસ કરવા માટે ભેટ સ્વરૂપ આપવામાં આવી છે તો તેમનું પણ અપમાન ગણાશે. સ્થાનિક વિદ્યાર્થીઓ જોડે કોઈપણ પ્રકારનો અન્યાય ન થાય અને મહારાજાનું અપમાન ન કરવામાં આવે તે માટે યુનિવર્સિટી દ્વારા એડમિશનનો જે ક્રાઇટેરિયા છે નેવું ટકા લોકલ અને દસ ટકા આઉટસાઇડર તે યથાવત રાખવામાં આવે તેવી અમારી આપશ્રી સત્તાધીશો પાસે માંગણી છે. અને જો એડમિશનમાં કોઈપણ પ્રકારનું કાપ મૂકવામાં આવ્યું તો યુનિવર્સિટીમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન, તેની સાથે સાથે આંદોલન કરવામાં આવશે.
આજે ઓલ ગુજરાત સ્ટુડન્ટ્સ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આવીને યુનિવર્સિટીના જે પીઆરઓ છે હિતેશ રાવ્યા સર, તેમને રજૂઆત કરી અને જે પત્ર છે તે વાઇસ ચાન્સલર સરને રખ- લખ્યો છે. આવેદનપત્ર તેમને અમે સુપ્રત કર્યો છે, કારણ કે જે રીતે એડમિશન ક્રાઇટેરિયામાં યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા કહેવામાં આવ્યું છે કે પચાસ ટકા જેટલું જે કોટા છે તે વડોદરા શહેરના સ્થાનિક વિદ્યાર્થીઓને આપવામાં આવશે અને પચાસ ટકા જે કોટા છે તે આઉટસાઇડર વિદ્યાર્થીઓને આપવામાં આવશે. હું વાત કહેવા માંગીશ કે જ્યારે આ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા, ત્યારે નેવું ટકા જે વિદ્યાર્થીઓ છે તે લોકો સ્થાનિક હોય તેવી એક પ્રધાનતા છે તે આપવામાં આવી હતી અને દસ ટકા વિદ્યાર્થીઓ જે લોકો આઉટસાઇડરથી આવતા હોય તે લોકોને એડમિશન આપવામાં આવતું હતું. તો જો આ ખરેખર વિદ્યાર્થીઓ જોડે આ ક્રાઇટેરિયા ના એ લોકોને આપવામાં આવે વડોદરા શહેરના, તો કંઈક ને કંઈક અન્યાય છે વડોદરા શહેરના વિદ્યાર્થીઓ જોડે, સાથે સાથે અપમાન છે સર સયાજીરાવ ગાયકવાડનું, કારણ કે એમના દ્વારા આ યુનિવર્સિટીની સ્થાપના જ એટલા માટે કરવામાં આવી હતી કે યુનિવર્સિટીમાં આવીને સ્થાનિક કક્ષાના જે વિદ્યાર્થીઓ છે તે અભ્યાસ કરી શકે, એ લોકોને કોઈક અન્ય જિલ્લા કે અન્ય શહેરમાં ના જવું પડે. તે માટે અમે રજૂઆત કરી છે.
પહેલી વસ્તુ એ કે અ, મેં અગાઉ પણ એક અખબારી યાદીમાં જાહેર કરેલું છે કે અત્યારે વિદ્યાર્થીઓના એડમિશનની પ્રક્રિયા ચાલી રહી છે. અઠ્યાવીસ તારીખ સુધીમાં વિદ્યાર્થીએ અરજી કરવાની છે જીકાસ પોર્ટલમાં અને આજની તારીખ સુધી યુનિવર્સિટીની કોઈ પણ ઓથોરિટી દ્વારા કોઈ પણ પ્રકારના કોટા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો નથી. યુનિવર્સિટી દ્વારા ગુજરાત સરકાર, શિક્ષણ વિભાગ અને યુનિવર્સિટીના નિયમ અનુસાર ટ્રાન્સપરન્ટ અને નિયમબદ્ધ રીતે પ્રવેશની કાર્યવાહી કરવામાં આવશે.